જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો, મારું નામ વિમલ ધામી. મારું યુટ્યુબ ચેનલમાં આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ ગાડી છે જૂની ને જાણીતી Zen, તમે જોઈ જઈશે. તો મિત્રો, થઈ રહ્યું છે આ સમારકામ, જેને કહેવાય ગોબા ઉપાડવાનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે.
બાયગન.
મિત્રો, આને કહેવાય લાપી અસ્તર ભરે છે અને આપણે લાલી પાવડર તરીકે ઓળખીશું. એકદમ લેવલ કરવાનું આવે, ત્યારબાદ આમાં કલર લાગે. કલર પહેલાં અસ્તર લાગે. અસ્તર કેવું લાગે એ બી બતાવશું મિત્રોને. પહેલાં લાલી પાવડર જોઈ લઈએ કેવો લાગે છે, ત્યારબાદ મિત્રોને આપણે અસ્તર લગાડીએ એ બી બતાવશું. આખી ગાડીમાં લાલી પાવડર થઈ ગયેલું છે. તો આ અસ્તરનું કામ ચાલુ થઈ ગયું છે. આ અસ્તરના ફુવારા લાગી રહ્યા છે, જોઈ શકો છો. એકદમ મસ્ત કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, જોરશોરથી કામ ચાલી રહ્યું છે. રાતે પણ કામ ચાલી રહ્યું છે. ઉતાવળે ગાડી દેવાની છે એના માટે, બાકી તો કામ તો છે જ ચાલુ. તો દોસ્તો, કલરનું કામ પૂરું થઈ ગયું છે. અત્યારે ચાલી રહ્યું છે કટર પોલિશ. મળીએ નવા લુક સાથે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મેકેનિક.